આ ગેમની અંદર તમને જ્ઞાન પણ મળશે અને મજા પણ બહુ આવશે, અને ઘરના નાનાથી લઈને મોટા સુધીના બધાને ગેમ ગમે તેવી જ બધી પઝલ્સ છે. તેથી મારી સાથે આ બધી પઝલ સોલ્વ કરવાની ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બને તેટલો આ વિડીયોને શેર કરજો અને તમારા ઇન્સ્ટ્રક્શનને કમેન્ટની અંદર લખી દેજો અને વીડિયો આખો જોજો. નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક વખત આપ સૌનું સ્વાગત છે મારી ચેનલ Bilvam Vyas (Chhotu Artist) પર. જનરલી તો હું અવનવા જોક્સ અને શ્રી સિદ્ધાર્થભાઈ રાંદેરિયાની મિમિક્રીના વીડિયો મૂકતો હોઉં છું, પણ આ વખતે હું એક પઝલ્સ નો એક વીડિયો લઈને આવ્યો છું. અહીંયા 5 છે, અહીંયા 5 છે, અહીંયા 5 છે અને અહીંયા 5, એમ આડી ઊભી બધી લાઈનમાં 5 5 થાય છે.
પાક્કું.
હવે તમારે આમાંથી 4 કોઈન કાઢવાના છે. 4 કોઈન. તમે જે કોઈન કાઢો એને તમે અહીંયા મૂકજો, એટલે શું ખબર પડે કે તમે કેટલા કોઈન કાઢ્યા છે.
ખ્યાલ આવે.
4 કોઈન કાઢ્યા પછી પણ સંખ્યા આની જ રહેવી જોવે. જે મેં 5 5 કીધું ઈ બધી જગ્યાએ 5 5 રહેવા જોવે 4 કોઈન કાઢીને પછી.
પછી તારી ભૂલ થાય છે, બે જ કાઢવાના તો પાંચ બરાબર થઈ જાય.
ના ના, અરે નથી ભાઈ,
હા, એટલે તું અમને ખોટું નથી કરાવતો ને પઝલમાં કઈક જોજે હો.
નથી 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 ખોટું કરાવતો. કરો કરો.
હા, ત્રણ ને બે પાંચ થઈ ગયા.
અહીંયા ત્રણ.
અહીંયા ત્રણ થયા.
અરે 3 જ થયા અહીંયા, અને કાઢ્યા તમે મમ્મી 4 નહીં કાઢો ને ત્યાં સુધી મેચ થવાનું.
અહીંયા ત્રણ. ઓકે ઓકે ઓકે, હા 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 હા, ત્રણ તો નીકળ્યા.
ઓકે, હા
ત્રણ નીકળ્યા પણ આ ચાર જ થયા.
હા, અહીંયા ચાર. ખાનામાં રહેવું જ જોઈએ.
હા,
હા, રહેવું જ જોવે, ખાલી નથી કરવાનું એક. આમ જો, અહીંયા અહીંયા
એ
અહીંયા ચાર જ,
અહીંયા 4 જ થયા, બધા 5 થવા જોવે તો અહીંયા 5 4 થયા, અહીંયા 4 થયા, આ 3 નીકળી તમે સાચા.
પાંચ પાંચ થઈ જાય છે બધે, પાંચ પાંચ. તો ત્રણ તો નીકળી ગયા ને, મારા ત્રણ નીકળ્યા. ત્રણ નીકળી ગયા. હવે એક
હા
પણ અહીંયા
કાઢો.
તો એમ નહીં, જો જો
ચાર થાય છે.
આ હવે એક કઈકથી કાઢી દો, કાઢી દો.
જેમ કે આમ આવી રીતે હતું, એમાંથી લ્યો ને મેં 3 કાઢી નાખ્યા, અહીંયા મેં એક ચોથું, મારા 4 તો નીકળે. એવી રીતે નહીં, એમ તો નહીં, એમ તો હું 4 કાઢ.
હા,
હાલો મારા 4, તમારે 4 એમ નેમ કાઢવાના.
ટોટલ બરાબર.
અમે એક શરત છે કે બધી બાજુ 5 થવા જોવે ને.
કરું કરું.
તમે આની પહેલા જે હમણાં કર્યું હતું ને, ત્યાં જો તમે ત્રણ કાઢ્યા હતા ને, બધી બાજુ પાંચ પાંચ જ રહ્યા હતા.
હમ.
આની પહેલા કર્યું ત્યારે
ત્યારે બે જ નીકળ્યા હતા.
ના, થઈ ગયું જો.
હવે જો થઈ ગયું.
ના, ચાર
ના, બે ને બે ચાર ને પાંચ.
કેમ થયું?
ચાર ચાર થાય છે. આ બે લાઈનમાં ચાર ચાર થાય છે.
હા.
અહીંયા ચાર થાય છે, અહીંયા ચાર થાય છે. આ લાઈન જો.
એક મિનિટ, એક મિનિટ, કોર્નરમાં પાંચ કરી નાખજો. એક મિનિટ,
ઓકે, હવે તમારી વારી.
એક મિનિટ,
આની તો
બે, એક મિનિટ, થઈ ગયા.
આ ત્રિકોણની અંદર આ બાજુ 8 છે, આ બાજુ 8 છે અને આમ બાજુ 8 છે.
હા, ઓકે, બરાબર.
તમારે આ ત્રણ સિક્કાને એડ કરવાના છે, તો ટોટલ બધી બાજુનો 8 થવો જોઈએ.
એટલે એના લાઈન નહીં એડ કરવાના.
કાઢવાનો નહીં, ખાલી ત્રણ એડ કરવાના.
આ ત્રણ ને આનો અને પછી આનો આ સેમ, પણ ટોટલ આનો આ રહેવો જોઈએ ને લાઈન એ આનો આ જોઈએ. ત્રણ ત્રણ સેન્ટર પોઈન્ટ હોય ને એમાં ત્રણ કરવાના. પછી અહીંયા ત્રણ ત્રણ ને ત્રણ છ, બે આઠ ને બે 10 થયા. સામે મૂકી દો. ત્રણ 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 છ ત્રણ નવ. પછી આઠ આઠ જ થવા જોઈએ ને, પછી વચ્ચે આવશે આઠ આઠ
ત્રણેય ભેગા જ કરવા.
હા
અલગ અલગ.
આ ત્રણેય ગણવા.
હા, ત્રણેય ગણીને.
જો આ ત્રણ છે, આઠ.
આ તો આવી ગયા. હાલો, આટલા કાઢીને થઈ ગયા.
ત્રણ ઉમેરો એટલે કાઢવાના નથી, ઉમેરવાના જ છે. આ લાઈનમાં 8 છે, આ લાઈનમાં 8 છે અને ઓલી લાઈનમાં 8 છે. તમારે આ ત્રણ સિક્કાને આ લાઈનની આ ટ્રાયેંગલની અંદર ઉમેરીને ઉમેરો તો આ રીતે બધી બાજુ ટોટલ 8 થવો જોઈએ એવી રીતે તમારે ગોઠવવાનું છે. આમ 8 અને આમ 8.
નહીં, એટલે અહીંયા ત્રણ મૂકી શકાય.
હા, મૂકી શકાય, મૂકી શકાય.
હું શું કહું, કોર્નર એક અહીંયા ત્રણ
હા, તો કરો.
જો આ એક,
અરે વાહ,
21.
સોલ્વ કરી.